લોકસભામાં નાણામંત્રી નિર્મલા સીતારમણ શ્વેતપત્ર પર ચર્ચા કરી રહ્યા છે. તેમણે કહ્યું કે સરકારે યોગ્ય ઇરાદા સાથે કામ કર્યું છે, જેના કારણે આજે દેશની અર્થવ્યવસ્થા પાંચમા સ્થાને પહોંચી છે. દિલ્હીમાં યોજાયેલા કોમનવેલ્થ ગેમ્સને કારણે વિશ્વમાં બદનામી થઈ, જ્યારે પીએમ મોદીએ જી ટ્વેન્ટીનું આટલું શાનદાર આયોજન કર્યું કે આજે દેશ દુનિયાભરમાં પ્રખ્યાત થઈ રહ્યો છે. તેમણે આગળ કહ્યું કે યુપીએ કોલસા કૌભાંડ કરીને દેશને મોટું નુકસાન કર્યું હતું. સીએજીના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ કૌભાંડને કારણે દેશને એક પોઈન્ટ છ્યાસી લાખ છે. શ્વેતપત્ર રજૂ કરતા નાણામંત્રીએ કહ્યું કે કોલસાના મહત્વને ધ્યાનમાં રાખીને અમે અલગ પોલિસી તૈયાર કરી છે. કોલસાનું ઉત્પાદન બે હજાર તેર ચૌદમાં પાંચસો સડસઠ મિલિયન ટન હતું, જે આજે નવસો મિલિયન ટન છે, જે આ વર્ષે વધીને એક અબજ ટન થવાની શક્યતા છે. વિપક્ષ કરતા કહ્યું કે પાછલી સરકારમાં માત્ર કૌભાંડો થયા છે, જ્યારે મોદી સરકારે દેશને બચાવ્યો છે. બીજી તરફ લોકસભામાં શ્વેતપત્ર પર ચર્ચા પહેલા પ્રશ્નકાળ દરમિયાન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પ્રશ્નોનો જવાબ આપતા કહ્યું કે સમગ્ર દેશમાં ત્રેવીસ એમ્સ સ્થાપિત કરવા માટે ઐતિહાસિક પગલાં ભરાયા છે. ભારતના સાહીઠ કરોડ લોકોને પ્રધાનમંત્રી આયુષ્માન યોજનાનો લાભ મળ્યો છે.